ગાઈઝ, હજી મારા સ્ટુડન્ટ્સ તો બાકી છે. સ્ટુડન્ટ્સ આવશે એટલે મળાવીશ. હજી ભણવા ગયા લાગે છે, કંઈ દેખાતા નથી મારા સ્ટુડન્ટ્સ છે. ચલ, બધાના ફેસ red red. Everyone, welcome back to our new vlog. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. તો ગાઈઝ, અત્યારે વાગ્યા છે 2, સોરી ગાઈઝ, 1:30 વાગ્યો છે અત્યારે. ને અત્યારે અમે રેડી થઈ ગયા છે. મારો સામાન બધો પેક થઈ ગયો છે અને હવે અમે નીકળશું. ક્યાં જવું હવે આપણે? આવું મારે ભેગું, માસી ભેગું આવું? અમે જવાનું છે અત્યારે ઠુયાણા. મારા મમ્મી પણ મને સાથે મૂકવા આવે છે આજે. વિડીયો જો.
Yes, I'm seeing in laptop.
અરે વાહ, એટલે પણ તો photo.
Don't see the things I see.
કેના ફોન? મારા
I tell you things you won't believe.
मेरा फोन है ये तो।
Above the skies overseas.
हाँ, મારો વંશ કરશે, I think.
Those places calling me to never give up, to never back down. You can through the storm, even the nights the darkest.
Hi guys. એ
જાવું તારે? હે માસી કે?
આવું? ટાટા.
હા, ઓલી બેગમાં બેહાડ દઉં અંદર, હમાઈ જશે અમારો વંશ તો.
હાલ, વંશને એક બેગમાં વંશને લઈ જાઓ.
તો ચાલો, હવે આપણે જાશું. બહુ બધા બધા emotional થઈ ગયા છે અત્યારે. ચાલ, બધાના ફેસ રેડ રેડ, રોઈ રોઈને મોઢા લાલ કરી નાખ્યા. ચાલો, તો હવે આપણે હે ને ફાઇનલી ગાઈસ, તો અત્યારે અમે પહોંચી ગયા છે કંડોળા, જે વાડીએ જઈને જ પાછી હું કન્ટિન્યુ થઈશ, એટલે તમને બધાને ત્યાંનું બતાવીશ. તો તમે જોઈ શકો છો, મમ્મી મને મૂકવા આવે છે આજે. તો ગાઈસ, ફાઇનલી હું પહોંચી ગઈ છું અત્યારે મારા સાસરે. જો, કોઈ અંદર છે, મારા મમ્મી ને બે વાતું કરે છે ને હું છે ને LAST day છે એટલે હું તમને બધાને બતાવું મારા સ્ટુડન્ટ્સ, મારા ફ્રેન્ડ્સ, એ બધાને. ચાલો ચાલો ગાઈસ, જો વાટ જોઈને જ બેઠી છે. બેઠી ને? તું ભૂલે તો નથી ગઈ ને મને? કદાચ એટલા દી થયા હોય તો ભૂલે જાય. હા ગાઈસ, તમારું શું કેવું બધાનું? જો, ફાઇનલી મને યાદ તો રાખી. જો મળો, આ તો મારી ફેવરિટમાં ફેવરિટ છે. જો જો, હું તને મિસ બહુ કરીશ હો, યાદ કરીશ તને ત્યાં જઈને. ચાલો, મંગુ મંગુ.
આ તો હું કંઈ લઈને નતા આવી, બસ તમને દઈ દીધી. ને આને મળાવી લો, આ મારી બેસ્ટમાં બેસ્ટ ફ્રેન્ડ. જો, બોરિંગ ટાઈમમાં જો અહીંયા આવતી હોય તો અહીંયા. ગાઈઝ, હજી મારા સ્ટુડન્ટ્સ તો બાકી છે, સ્ટુડન્ટ્સ આવશે એટલે મળાવીશ. હજી ભણવા ગયા લાગે છે, કંઈ દેખાતા નથી મારા સ્ટુડન્ટ્સ છે. ને ચાલો, હવે આપણે રસોઈનું કરશું, કેમ કે હે ને અમે 3 વાગે ત્યાંથી નીકળ્યા હતા. 3 ને, સોરી, 2:30 વાગે, 2:30 વાગે નીકળ્યા, 4, 4:30 થયા ને તો અહીંયા પહોંચી ગયા હતા અમે. ને હવે આપણે ઘડીક બેઠા ને અત્યારે વાગ્યા છે 5:45. તો હવે આપણે રસોઈનું કરશું, રસોઈ કરી અને થોડી વાર પાછા આપણે મળશું. તો હા, જો લેવાય ગયું. મારા મમ્મી હમણાં જો મારા મામા ત્યાં વાડીએ ગયા હતા, તે જો છે હમણાં આવ્યા, બસ વાતું કરે ને હું અહીંયા નાસ્તો કરતી હતી. તો ચાલો, હવે આપણે જમવાનું બનાવવાનો ટાઈમ થાય હમણાં થોડી વારમાં. તો હા, મારા ફ્રેન્ડ્સને બધાને ઉતાર લો, કોઈ કંઈક બધાને ઉતાર. હા. સાચી વાત છે.
નવીન નવીન બધા
હા, હું તો મિસ કરી, પણ મારા જે સબસ્ક્રાઈબર હે ને એ બધાય મિસ કરે, તમારા ફ્રેન્ડ્સ, તમારા સ્ટુડન્ટ, તમારા ફોઈ ને તમારા મમ્મી. વિડીયો કોલમાં બતાવ્યું હે બધાને. ચાલો ગાઈઝ, જો અત્યારે સાંજ પડી ગઈ છે ને ફોઈ જો અટાણે ભીં દોવે છે. હું આવી છું, લાસ્ટ ટાઈમ છે હવે. ફોઈ, ફોઈ રોમ. હા. હા.
તો હું યાદી દે દે ને ફૂલકી દોવે ને જો હું વિડીયો ઉતારે હવારે તો વહી જાય કે.
હા. આજ તો જો આ બધી છાની મોની થઈ ગઈ. બાકી તો કેવા માથા મારતી. હા, ખબર પડી ગઈ કે હું જવાની છે. ઓલી ક્યાં ગઈ? નહીં તો બે ગઈ હેઠી. હોક. ચાલો, tata, bye bye, see you. હાલો, દોવાઈ ગઈ. ચાલો, તો હવે અમે જાશું. આ તો જો જવાય નથી દેતી મને. મમ્મી જો અત્યારે રોટલા કરે છે ચૂલે. તાપ તો સારો થઈ ગયો. કેસી મામા છે બેઠા છે. રામની ફોઈની દીકરી થાવ લે છે. અમે ટોટલું ચોડવી દો. તો ગાઈસ, રોટલા થઈ ગયા છે અને જમવાનું પણ રેડી થઈ ગયું છે. તો ચાલો, હવે આપણે જમવા જઈશું ને ત્યાં તમને જઈને બતાવું શું શું છે આજ જમવામાં. તો ચાલો. જો ગાઈસ, ફોઈ આજ ગરમા ગરમ ભજીયા કરે છે.
હાલો ખાવા હોય તો કેમ?
હાલો ખાવા. ફોઈ, કઈ ખુશીમાં આજ ભજીયા?
મારે જલપા ના વિદેશ જાય હાટું છે, બરોબર થાય ખવડાવવામાં કે મહેમાન આવ્યા છે.
હા, એટલે હું મહેમાન હે કઈ?
હવે તો મહેમાન તરીકે તું તો બે ચાર દી રાખા તો થઈ.
લે જા.
એ હાટું તો કઈ કામ.
ચાલો ગાઈસ, ભજીયા ખાવા ગરમા ગરમ. ફોઈને હું ના પાડતી હતી, ફોઈ કંઈ નથી કરવું, તો ફોઈ કે ના ના, ભજીયા તો કરવા ને કરવા.
બીજું ખાવાનું બનાવતો તો સારું કરે, નકર તો રોટેથી ચાલુ અદરક મોકલી દેતા હતા.
હા, અત્યારે વાગ્યા છે 7:45. ઓ my God.
હા, તો કામ થાત.
થોડીક વાર ઓલું થાય કે
તો આમાં ટમેટાનું શાક છે ને કેસમામાં એને કાળા ભાઈને આવ્યા તો એ લોકોએ જમી લીધું. આમાં છે ચટણી ભજીયાની, છાશ, શીરો, કેટલું બધું છે જમવાનું. ચાલો હવે અમે જમી લઈએ, જમીન પાછી થોડી વારમાં આપણે મળશું. કોણ છે ગેસ કરજો. તો ગાઈસ, આ વિડીયો હું અહીંયા જ પૂરો કરીશ. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા જાજો. તો હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી bye bye, see you, take care, જય માતાજી.